આણંદના વાસદ ખાતે કહી શકાય કે દૂધ મંડળીનું લોકાર્પણ કરવામાં આવ્યું આણંદમાં મહીસાગર મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળી વાસદ ખાતે દૂધ મંડળીનું લોકાર્પણ કરવામાં આવ્યું આણંદ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ અને આણંદના સાંસદ મિતેશ પટેલ તથા મહિલા જાગૃતિ સમાજના આશા દલાલના હસ્તે દૂધ મંડળીનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના પશુપાલકો આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું આણંદ અમૂલ ડેરીના સહયોગથી તમામ પ્રકારની તૈયારીઓ દૂધ સંગ્રહ કરવાની ટેન્ક દૂધનો ફેટ કાઢવાના યંત્રો હિસાબ કરવા માટે કોમ્પ્યુટર જેવી તમામ સુવિધાઓ સાથે વાસદ ગામે મહિલા ડેરીમાં કુલ અગિયાર જેટલી મહિલાઓ વહીવટ કરશે મુકામે મહીસાગર પાસભ દૂધ ઉત્પાદક મંડળીનું લોકાર્પણ આદરણીય ચેરમેન વિપુલભાઈ વાઇસ ચેરમેન ક્રાંતિભાઈ આશાબેન દલાલ જાગૃતિબેન ઓમ શાંતિમાંથી અને આ મહિલા દૂધ ઉત્પાદક મંડળી ગણાવી છે એમના ચેરમેન જાગૃતિબેન ઝાનસીબેન એમની આખી ટીમ મહિલાઓ પણ યુવાઓ છે એમની ટીમ પણ યુવાઓ છે અને મહિલા દૂધ ઉત્પાદક મંડળી ચાલુ કરાવવા માટે આદરણીય ચેરમેન વિપુલભાઈ અને કાંતિભાઈએ એ મોટો સહયોગ આપ્યો આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જયારે દરેક મંડળી દરેક ગામમાં મહિલાઓની મંડળીઓ ઊભી થાય અને મહિલાઓ આત્મનિર્ભર બને મહિલાઓને પણ એક કામ માટે આત્મનિર્ભર બને એની માટે જ્યારે આપણા અમિતભાઈ શાહ સાહેબ કહેતા હોય એનું બીડું આપણા ચેરમેન શ્રી વિપુલભાઈએ ઝડપ્યું અને દરેક ગામમાં મહિલા દૂધ ઉત્પાદક મંડળી ઊભી થાય એ રીતે પ્રયત્ન કર્યા વાસદ ગામમાં એક જ મહિનામાં આ રીતની જે દૂધ ઉત્પાદક મહિલા મંડળી છે એ કરવા માટે બંને મહાનુભાવોએ ખૂબ મોટો પ્રયત્ન કર્યો ખૂબ મોટો સહયોગ આપ્યો એનું પરિણામ આજ સૌ આજે જોઈ રહ્યા છો કે ત્રેવીસ ઓગસ્ટના રોજ આ મહિલા દૂધ ઉત્પાદક મંડળી હજે વાસદ મુકામે ઊભી